ત્રણોલ ગામ પંચાયતની ચૂંટણીના સરપંચ પદના ઉમેદવાર, આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી અને સૌના દિલોમાં રહેનારા ઉમેદવાર એટલે આપણા જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈ, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે કાચનો ગ્લાસ. તો મારા વાલા મતદારો ભાઈઓ, બહેનો અને વડીલો, તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈને જંગી બહુમતીથી વિજયી બનાવીએ. મારા વાલા મતદારો ભાઈઓ અને બહેનો, આપની સેવામાં પહેલ કરવાવાળા આપણા જગદીશભાઈ કાચના ગ્લાસવાળા. તો મારા વાલા મતદારો, કોઈની વાતમાં આવતા નહીં, કોઈનું કહેવું માનતા નહીં, લોભ લાલચમાં લલચાતા નહીં અને આપણા જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈને મત આપવાનું ભૂલતા નહીં. મતદાનની તારીખ છે 22/6/2025 અને રવિવારના રોજ. મતદાનનો સમય છે સવારે 7થી સાંજના 6 કલાક સુધી. તો જ્યારે મતદાન કરવા જાઓ ને ભાઈ, તો જરૂર એક વાત યાદ રાખજો, મતદાન અને કન્યાદાન સમજી વિચારીને કરાય. એટલા માટે જ કહું છું, ગામનો વિકાસ કરવો હોય, ગામને પ્રગતિના માર્ગે લઈ જવું હોય તો એક જ એવું નામ છે, જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈ, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે કાચનો ગ્લાસ. અઢારે સમાજને સાથે લઈને ચાલનારા, દુઃખ અને સુખમાં સાથે રહેનારા, 24 કલાક ગામની સેવામાં હાજર રહેનારા અને નાત જાતનો ભેદ ન રાખનારા આપણા ઉમેદવાર એટલે જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈ, જેમનું નિશાન છે કાચનો ગ્લાસ. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લાલાભાઈને જંગી બહુમતીથી ત્રણોલ ગામ પંચાયતમાં ચૂંટાવી લાવીએ. એટલા માટે જ કહું છું, આપણો મત જગદીશભાઈ ઉર્ફે આપણા લાલાભાઈને, આપણો મત કાચના ગ્લાસને, આપણો મત કાચના ગ્લાસને. ત્રણોલ ગામ પંચાયતની ચૂંટણીના સરપંચ પદના ઉમેદવાર, આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી અને સૌના દિલોમાં રહેનારા ઉમેદવાર એટલે આપણા જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈ, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે કાચનો ગ્લાસ. તો મારા વાલા મતદારો ભાઈઓ, બહેનો અને વડીલો, તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈને જંગી બહુમતીથી વિજયી બનાવીએ. મારા વાલા મતદારો ભાઈઓ અને બહેનો, આપની સેવામાં પહેલ કરવાવાળા આપણા જગદીશભાઈ કાચના ગ્લાસવાળા. તો મારા વાલા મતદારો, કોઈની વાતમાં આવતા નહીં, કોઈનું કહેવું માનતા નહીં, લોભ લાલચમાં લલચાતા નહીં અને આપણા જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈને મત આપવાનું ભૂલતા નહીં. મતદાનની તારીખ છે 22/6/2025 અને રવિવારના રોજ મતદાનનો સમય છે સવારે 7થી સાંજના 6 કલાક સુધી. તો જ્યારે મતદાન કરવા જાઓ ને ભાઈ, તો જરૂર એક વાત યાદ રાખજો, મતદાન અને કન્યાદાન સમજી વિચારીને કરાય. એટલા માટે જ કહું છું, ગામનો વિકાસ કરવો હોય, ગામને પ્રગતિના માર્ગે લઈ જવું હોય તો એક જ એવું નામ છે, જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈ, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે કાચનો ગ્લાસ. અઢારે સમાજને સાથે લઈને ચાલનારા, દુઃખ અને સુખમાં સાથે રહેનારા, 24 કલાક ગામની સેવામાં હાજર રહેનારા અને નાત જાતનો ભેદ ન રાખનારા આપણા ઉમેદવાર એટલે જગદીશભાઈ જયંતિભાઈ વાઘેલા ઉર્ફે આપણા લાલાભાઈ, જેમનું નિશાન છે કાચનો ગ્લાસ. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લાલાભાઈને જંગી બહુમતીથી ત્રણોલ ગ્રામ પંચાયતમાં ચૂંટાવી લાવીએ. એટલા માટે જ કહું છું, આપણો મત જગદીશભાઈ ઉર્ફે આપણા લાલાભાઈને, આપણો મત કાચના ગ્લાસને, આપણો મત કાચના ગ્લાસને.